ઊંઝા બસ સ્ટેશન પાસે આવેલ કોમ્પલેક્ષના વેપારીઓએ દુકાનો બંધ રાખી વિરોધ નોંધાવ્યો. ઊંઝા બસ સ્ટેશન પાસે આવેલ છે ચિમનભાઈ માર્કેટ, જેમાં અંદાજિત 32 જેટલી દુકાનો આવેલ છે. આ દુકાન સુધી જે પહોંચવાનો રસ્તો હોય છે ત્યાં અનેક રિક્ષાઓ ગ્રાહકની શોધમાં ઊભા હોય છે, જેને કારણે કોઈ ગ્રાહક કોમ્પ્લેક્ષની દુકાનો સુધી પહોંચી શકતો નથી. વેપારીઓની અનેક રજૂઆતો છતાં રિક્ષા ચાલકો દાદાગીરી કરતા હોવાનો આક્ષેપ, જેને કારણે વેપારીઓએ આજે પોતાની દુકાનો બંધ રાખી વિરોધ નોંધાવ્યો. 22 વર્ષથી તેઓ આ સમસ્યાથી પરેશાન છે. વેપારીઓની માંગ છે કે જે ગેરકાયદેસર રિક્ષાઓ રોડ વચ્ચે ઊભી રહે છે તેને ઊભી રહેવા ના દેવામાં આવે. પોલીસ આ મામલે તાત્કાલિક ધોરણે પગલાં ભરે તેવી માંગ.
બંધ કરવાનું કારણ એક જ છે અમારે કે સતત 22 વર્ષથી રિક્ષાવાળા લોકોનો અહીંયા રિક્ષા સ્ટેન્ડ બનાવી રાખ્યું છે. એ વેપારી લોકો કહેવા જાય છે, 32 દુકાન, 32 વેપારીઓ બધા અહીંયા, બરાબર. બધા એકબીજા વારા કહેવા જાય તો રિક્ષાવાળા કોઈ વસ્તુ માનતા નથી, બરાબર. પ્લસ બાજુમાં ડેપો છે, ડેપો રસ્તો છે અહીંયા, તો પબ્લિક અવર જવર થાય છે અને જો લેડીઝો, ભાઈઓ, બહેનો બધી નીકળતી હોય એમને આ ના બોલવાનું રિક્ષાવાળો બોલે છે, બરાબર. એના પછી વેપારી લોકો કહેવા જાય, દાદાગીરી ખોટી કરે છે એ લોકો. અમે આ 2-3 વખત અરજી પોલીસ સ્ટેશનમાં આપી છે, બરાબર. તો સુધા પોલીસ પીઆઈ સાહેબે કોઈ વાત કરી નહીં, કોઈ રજૂઆત કરી નથી અહીંયા કે રિક્ષાવાળાને કોઈ કશું કીધું નથી. એના કારણે અમે આ લોકો 32 વેપારીઓ હડતાલ ઉતરેલા છીએ આજે. એને કરાવી આગળ કરવા માટે અમે અરજી આપવાના છીએ આજે.
કાકા, શું શેના કારણે બજાર બંધ રાખ્યું?
અમારે આજે રિક્ષાઓની તકલીફ છે. અમારી ચિમનભાઈ માર્કેટમાં 32 દુકાનો છે આવેલી છે, બરાબર. અને અમારે આજે પગદંડી માણસો આવતા હોય, જતા હોય, બેન દીકરીઓ નીકળતી હોય તો એને રસ્તા રિક્ષાઓવાળા રોકે છે. છેલ્લા 22 વર્ષથી અમે આ તકલીફ વેઠીએ છીએ. પોલીસ ખાતાને અમે 2થી 3 વખત જાણ કરેલી છે, પણ એનો કોઈ રસ્તો કાઢેલો નથી. તો અમારે શું કરવું?